હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ પીએસઆઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી ચાલી રહી છે તેમાં ગ્રાઉન્ડને લઈ એક નવા અપડેટ આવ્યા છે, ખાસ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે શું નવી અપડેટ છે. અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા ભરતી રિલેટેડ તેમજ ભરતીના અપડેટ રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે આપણા નીરજા ગોટરુ મેડમ. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, 19 ડિસેમ્બર 2024ના દિવસે તેણે એક પત્ર જાહેર કર્યો છે, જેમાં પત્રમાં લખ્યું છે દરેક પોલીસ કમિશનર શ્રી અમદાવાદ, વડોદરા, રાજકોટને પત્ર લખીને મેડમે, સ્ક્રીનમાં તમે દર્શક મિત્રો જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતીની શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ તૈયારી રાખવા બાબતે મેડમે એક પત્ર લખેલો છે, જે આપણે વિગત જોઈએ તેમાં. જેમાં દર્શક મિત્રો, આપણે વાત કરીએ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયામાં શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ અંગેની વિગતો સંદર્ભિત પત્ર ઈમેલથી દરેક હેડક્વાર્ટરને ગ્રાઉન્ડ જે ફાળવ્યું છે તેને ઈમેલ કરી અને જાણ કરવામાં આવી છે. શારીરિક કસોટી આગામી 8 જાન્યુઆરી 2024થી શરૂ થવાની છે. જે લોકો દર્શક મિત્રો પોલીસ કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈની તૈયારી કરી રહ્યા હતા તેના માટે આ ખાસ ન્યૂઝ છે. 8 જાન્યુઆરી 2024થી ગ્રાઉન્ડ શરૂ થવાનું છે, જે 15 સેન્ટરો રાખેલા છે. ગ્રાઉન્ડ ગુજરાતમાં 15 જગ્યાએ ગ્રાઉન્ડ લેવાનો છે, જે તો ઓલરેડી જાહેર કરી દીધા છે. જે શારીરિક કસોટી આપના હસ્તક ગ્રાઉન્ડ ખાતે લેવામાં આવનાર છે, જેથી ગ્રાઉન્ડની તૈયારી બાબતે જે તે કાર્યવાહી બાકી હોય તે સત્વરે પૂર્ણ કરી લેવા મેડમે જણાવેલું છે, જે ગ્રાઉન્ડના હેડ છે તેમને. ખાસ કરીને દોડ માટે જે ટ્રેક છે તેમાં ખાડા કે કાંકરી કે પછી વગેરે ના હોવું જોઈએ, તેની પણ ચકાસણી કરવા માટે મેડમે જણાવેલું છે દરેક. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે મુદ્દા નંબર 3 જોઈએ તો આ શારીરિક કસોટી 8 જાન્યુઆરી 2024થી આશરે 2 મહિના એટલે કે જાન્યુઆરીથી ફેબ્રુઆરી અને માર્ચની 8 તારીખ સુધી ચાલે એવી શક્યતા છે તેવું પણ મેડમે જણાવેલું છે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, જેમાં રવિવારના દિવસે ગ્રાઉન્ડ નહીં રહે, રવિવારના દિવસે ગ્રાઉન્ડમાં રજા રહેશે, તે દિવસે કોઈને દોડ નહીં આવે. તે અંગેની પણ સંપૂર્ણ તૈયારી કરી લેવા મેડમે ગ્રાઉન્ડના હેડને જણાવેલું છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી અપડેટ હતી. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને મને જરૂર જણાવજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.